ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ મહુવા સંચાલિત ગાંધી હેલ્થ ક્લબ ખાતે હોમિયોપેથિક દવાખાનું અને એક્યુપ્રેશર સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, કર્મચારીગણ અને સેવા આપનાર ડોક્ટરશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના બંદર રોડ પર બારપરા નજીક આવેલ ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ મહુવા સંચાલિત ગાંધી હેલ્થ સેન્ટર ખાતે હોમિયોપેથિક દવાખાનું અને એક્યુપ્રેશર સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તકે ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, સેવા આપનાર ડોક્ટરશ્રીઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા મહુવા શહેર સહિત અન્ય શહેરોમાં પણ લોકહિત, લોક ઉપયોગી કાર્યો થઈ રહ્યા છે, ત્યારે વધુ એક સારા કાર્યનો પ્રારંભ થયો છે, જેમાં મહુવાના બંદર રોડ બારપરા નજીક આવેલ ગાંધી હેલ્થ સેન્ટર ખાતે હોમિયોપેથિક દવાખાનું અને એક્યુપ્રેશર સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અહીંના સ્થાનિકો, પછાત વિસ્તારના લોકોને કોઈ શારીરિક તકલીફ થઈ હોય તો નજીકમાં જ સારવાર મળી રહે તેવા શુભ હેતુ સાથે આ હોમિયોપેથિક દવાખાનું અને એક્યુપ્રેશર સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટન સમયે ઉપસ્થિત મહાનુભાવો અને મહેમાનો દ્વારા ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું.
મધુમતી નગરી એટલે આપણું મહુવા. મહુવા એટલે સૌરાષ્ટ્રનું કાશ્મીર. તો સૌરાષ્ટ્રના કાશ્મીરને કંઈક નવું કરવાનું એક તમન્ના સાથે આજે આપણું ટ્રસ્ટ છે ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ મહુવા, એના દ્વારા જે બે અભિગમ થવા જઈ રહ્યા છે. પ્રથમ, આ જગ્યા પર હોમિયોપેથી ક્લિનિક શરૂ થવા જઈ રહ્યું છે. એના માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. મહુવાના નિવાસીઓને જે હાલની સારામાં સારી સારવાર કહી શકે તેવી હોમિયોપેથી સારવાર સૌને પ્રાપ્ત થાય એ માટે ગાંધી ટ્રસ્ટ દ્વારા આજે એની શુભ શરૂઆત થવા જઈ રહી છે. સાથે આપણે બધા લગભગ મોટાભાગના વડીલો ખાસ કરીને ગોઠણના દુખાવાથી, પગના દુખાવાથી, હાથના દુખાવાથી, ટૂંકમાં શરીરના દુખાવાથી પ્રભાવિત હોય છે. ત્યારે એમાંથી બહાર કાઢવા માટે, એની પીડાને દૂર કરવા માટે, પીડા શમક માટે એક એક્યુપ્રેશર સર્વિસ સેન્ટર શરૂ થવા જઈ રહ્યું છે. એના પણ ડૉક્ટર ભરતભાઈ પરમાર એ એનું સંચાલન કરવાના છે, ડૉક્ટર તરીકે એની સેવા આપવાના છે, એ નિષ્ણાત છે. અને હોમિયોપેથી ક્લિનિકમાં ડૉક્ટર હિમાંશુ પુરોહિત સાહેબ એ પોતાની સેવાઓ એ ક્લિનિકમાં આપવાના છે. ત્યારે આ બંનેનો આજે નાનકડો એવો ઉદ્ઘાટન સમારોહ આપણે રાખ્યો છે.
આ સમયે ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી એવા અનંત મહેતાએ આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે ટ્રસ્ટની કાર્યપ્રણાલી અને ટ્રસ્ટ તથા ટ્રસ્ટીના જૂના સંસ્મરણો વાગોળ્યા હતા.
આશ્રમ હોય કે અમારું સેન્ટર હોય કે પછી રાજુલા હોય, આ બધી સંસ્થાના પાછળ આજથી 100 વર્ષ પહેલા ગાંધી પરિવાર હતો.
આ ગાંધી પરિવારે જે શરૂ કર્યું છે એ યાત્રા આપણે આગળ ધપાવવાની છે. એટલે આપણે બધા તો નિમિત્ત માત્ર છીએ, પણ આ જગ્યાનો સારામાં સારો ઉપયોગ થાય, લોકોને આમાં લાભ મળે, એ આપણે બધાએ ભેગા થઈને કરવાનું છે. વૃદ્ધાશ્રમ તો સરસ રીતે ચાલી રહ્યું છે, બધા સરસ રીતે ચલાવે છે અને અહીંયા એક ટીમ વર્ક છે, એનો અમને બહુ આનંદ છે. અમે તો 2 દી આવીએ ને 4 દી વયા જઈએ, પણ અહીંયા જે અમારી એબસન્સમાં કામ થઈ રહ્યું છે, મારા કિશોરભાઈ હોય, અશોકભાઈ હોય, અમારા અતુલ હોય અને સાહેબો હોય, આ બધા જે કામ કરી રહ્યા છે અહીંયા, પ્લસ અમારા લોકલ ટ્રસ્ટીઓ, કારણ કે અમે તો આવીએ 2 દી, પણ રોજે રોજનું કામ છે. મનદીપભાઈ છે, પ્રમોદભાઈ છે, બીજા અમારા જોશી સાહેબ છે, અમારા દિલીપભાઈ લહેરી છે જે આજે મુંબઈ છે, આ બધા લોકો રેગ્યુલર કામ કરે.
આ તકે ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટમાં જ સેવા આપતા અને ગોલ્ડ મેડાલિસ્ટ હોમિયોપેથિક ડોક્ટર એવા હિમાંશુ પુરોહિતે ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષો પહેલા હોમિયોપેથિકની સારવાર મહુવામાં શરૂ કરવામાં આવી હતી અને તેમાં ટ્રસ્ટનો અને ટ્રસ્ટીનો શું ફાળો રહ્યો હતો તેવી વાતો જણાવી હતી.
કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે ટ્રસ્ટીશ્રીઓ, દિલીપભાઈ, ભરતભાઈ, પિયુષભાઈ, તમામ ઉપસ્થિત અમારા સ્ટાફ, કર્મચારીઓ અને મહેમાનો, બધાનું ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું સ્વાગત કરું છું. ખાસ તો બધાને ખ્યાલ હશે કે મહુવા ખાતે હોમિયોપેથીનો પાયો અથવા જેને પાયોનિયર ઓફ હોમિયોપેથી કહેવાય મહુવા ખાતે, એવા શ્રી જગદીશભાઈ ગાંધી, કે જેઓએ હોમિયોપેથીના ડેવલપમેન્ટ અને હોમિયોપેથી સિસ્ટમના વિકાસ પ્રચાર માટે ખૂબ જ ખૂબ જ પ્રયત્નો કર્યા, ખૂબ જ મહેનત કરી અને એમનું જ એવું હતું કે ભાઈ, હર ઘર હોમિયોપેથી હોય, લોકો હોમિયોપેથી દવાને પણ આટલી જ સ્વીકારે જેટલી એલોપેથીની દવાને સ્વીકારે છે. એના માટે એમણે ખૂબ જ પ્રયત્નો કર્યા અને એમનું જ સપનું હતું, સાહેબે વાત કરી એ પ્રમાણે. અને એને હવે એ સપનાને આપણે આગળ વધારી અને એક આપણો જે આપણે દરબારગઢમાં હોમિયોપેથી ક્લિનિક ચાલે જ છે, હવે એવું જ ક્લિનિક આપણે અહીંયા આ વિસ્તારમાં, કે આ અહીંયા જે લોકો છે, અહીંના વિસ્તારની જે પબ્લિક છે, એ પણ હોમિયોપેથીનો લાભ લે, એમને પણ હોમિયોપેથી શું છે અને એ દવા કેવી રીતે કામ કરે છે એનો અનુભવ રહે, એના માટે આપણે આ એક નવું શરૂ કરવા જઈ રહ્યા છીએ.
આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે એક્યુપ્રેશરના માસ્ટર એવા ભરતભાઈ પરમારે જણાવ્યું હતું કે આ ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મોટી ઉંમરે પણ સેવાકીય કાર્યો શરૂ રાખી અને મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોની સુખ સગવડતા માટે કેવા કાર્યો કરી રહ્યા છે તેવી અનસુની વાતો જણાવી હતી. બાદ ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પરિવારજનો અને સેવકો અને કર્મચારી ગણ દ્વારા આ હોમિયોપેથિક દવાખાનું અને એક્યુપ્રેશર સેન્ટરનું રેડ રિબિન કાપી શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ખૂબ ખૂબ આભાર. પહેલાં.
તો ગાંધી ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે આ જે કંઈ સેવા કરવાનો અમને મોકો આપ્યો છે તે બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જગદીશ દાદા ને એક નાનકડી વાત, આજે ન ભૂલતો હોય તો 82 વર્ષની ઉંમરે મહારાષ્ટ્રથી મહુવા ગાડી ચલાવીને આવતા એકલા. ત્યારે અમે ઘણીવાર સાથે બેસતા તો દાદા કેમ તમે હવે આટલે ઉંમરે એટલી મહેનત, એ એમ કહે કે મારું મહુવાના વૃદ્ધાશ્રમ, મારી બહેનો દીકરીઓનો ભરતભાઈ સ્કોલરશીપ દાદાએ ન ભૂલતો હોય તો ઓછામાં ઓછી 500 દીકરીઓ કે વધારે હશે સ્કોલરશીપ યોજના જગદીશ દાદાએ ચાલુ કરાવી અને ગામડેથી અહીંયા આ મેજિકમાં દીકરીઓને લઈ જવાની અને લાવવાની, આવું અમૂલ્ય યોગદાન છેલ્લે એને આ જિંદગીમાં કર્યું.
શરૂ કરી દીકરીઓ માટે સારા કરો સત્કર્મો કરીને ગયા.
સત્કર્મો કરીને આપણી વચ્ચેથી એ વિદાય ગયા, એ વિદાય લીધી, પણ આપણા દિલમાં હંમેશા જગદીશભાઈનું નામ છે.
વિદાય લીધી.
જે કોઈ પણ આપણને શરીરનો દુખાવો હોય તેના શરીરના અમુક પોઈન્ટ્સ દબાવીને સારવાર કરવાની એટલે એક્યુપ્રેશર સારવાર કહેવામાં આવે છે. આભાર.